ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો ગાંધીનગરમાં જોરદાર વરસાદ. ગાંધીનગરમાં જોરદાર વરસાદ પડવાથી શહેરોમાં પાણી ભરાયા. તો દર્શક મિત્રો, બીજી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદ જિલ્લામાં પણ જોરદાર વરસી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં પણ જોરદાર વરસાદ. શિહોર તાલુકામાં જોરદાર વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આગામી ચોવીસ કલાકમાં શિહોરમાં પણ જોરદાર વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, સાતમ આઠમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાતમ આઠમમાં ખેડૂતોને જોરદાર વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો વાઘોડિયાથી પસાર થતી દેવ નદી ગાંડીતુર થઈ છે. કોઝવે પાણીમાં ગરકાવ થતાં દસ ગામનો સંપર્ક તૂટ્યો છે. ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ત્રણ દિવસથી મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. આ દર્શક મિત્રો, જેમાં વડોદરા જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેમાં વડોદરાની દેવ નદી ગાંડીતુર થઈ છે, જેના પગલે દસ જેટલા ગામોને વાહન વ્યવહાર ખોરવાયો છે. ઉપરવાસમાં ખાડી પહેલાં ધોધમાર વરસાદને કારણે વાઘોડિયાનો સંપર્ક તૂટી ગયો છે. તો દર્શક મિત્રો, આખા રાજ્યમાં વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર વાત કરી લે તો બગસરામાં તાલુકામાં જોરદાર વરસાદ. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકોમાં બફારાનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને આગામી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે તેવી આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કપડવંજના વાસણામાં જોરદાર વરસાદ. કપડવંજના વાસણામાં જોરદાર વરસાદ પડવાથી નદી નાળા છલકાયા, જે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, કપડવંજમાં જોરદાર વરસાદ પડવાથી નદી નાળાઓમાં પાણી અને પૂરની શક્યતાનો સામનો કરવો પડી રહ્યો હતો, જેથી લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં વરસાદની ભારેથી અતિભારે આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જન્માષ્ટમીમાં મન મૂકીને વરસે મેહુલિયો. ગુજરાતમાં આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, આજે ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, નવસારી અને વલસાડમાં અતિભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ દર્શક મિત્રો, આજે જન્માષ્ટમીના દિવસે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની શક્યતા છે. દર્શક મિત્રો, આજે વહેલી સવારથી રાજ્યના ઠેર ઠેર વિસ્તારોમાં જોરદાર વરસાદ રહી વરસાદ વરસી રહ્યો છે, જે જોઈને હવામાન વિભાગ દ્વારા આજે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. દર્શક મિત્રો, નદી નાળાઓ પણ છલકાઈ ગયા છે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. આજે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની કૃપા જોવા મળી રહી છે. રાજ્યમાં આજે સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. છેલ્લા બે કલાક એટલે કે બપોરથી ચારથી છ વાગ્યા સુધી મેઘરાજા સારી રીતે બેટિંગ કરી શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, મોડાસામાં ત્રણ ઇંચ, તો સરસ્વતી, પાટણ, મહુવા અને માણસામાં એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે સાંજે છ વાગ્યા સુધી તેતાલીસ તાલુકામાં મેઘરાજા ધોધમાર વરસાદ વરસશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, સુરતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના કામરેજમાં સવારથી વહેલી સવારથી ધોધમાર વરસાદ. સુરતના કામરેજમાં વરસાદ થવાથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. આ દર્શક મિત્રો, સુરતના કામરેજમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો દર્શક મિત્રો, આજના જીરાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, આજે ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો પંચોતેર રૂપિયા સુધી ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, આજના રાજ્યના અઠ્યાવીસ માર્કેટ યાર્ડના ભાવ વિશે જાણી લઈએ તો આજે ગુજરાતના અઠ્યાવીસ માર્કેટ યાર્ડમાં કુલ સાતસો ઓગણપચાસ પોઈન્ટ એકોતેર ટન જીરાની આવક થઈ છે. રાજ્યમાં જીરાની સૌથી ઊંચો ભાવ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર એકસો પંચોતેર રૂપિયા સુધી બોલાયો હતો. આ દર્શક મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડનો નીચો ભાવ ચાર હજાર એકસો સુધી જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, આ ઉપરાંત ગોંડલ માર્કેટ યાર્ડના ચાર હજાર સાતસો ને એકાણું રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, બીજા માર્કેટના ભાવ વિશે જાણી લઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, જસદણ અને વાંકાનેરના ભાવ ચાર હજાર ને સાતસો રૂપિયા સુધી જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો સુરેન્દ્રનગર જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ, બે કલાકમાં ચોટીલામાં ત્રણ ઇંચ વરસાદ, તો ત્યારે થાનગઢમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દર્શક મિત્રો, અત્યારે ગુજરાત ઉપર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આખા રાજ્યમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે આજે વહેલી સવારથી સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ છે. દર્શક મિત્રો, જેમાં મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં એકસો ને બત્રીસ મીમી વરસાદ એટલે કે પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ દર્શક મિત્રો, આખા રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં દર્શક મિત્રો, બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો જેમાં દર્શક મિત્રો, બોટાદ જિલ્લાના ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, આજે વહેલી સવારથી બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં, બરવાળામાં, જેમાં બધા જ આખા બોટાદ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, બીજી મોટી વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં પણ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, આખા રાજ્યમાં આજે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.